સાવલીમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ સભાનું આયોજન. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતમાં જન આક્રોશ સભા યોજાઈ રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ amitchavda vadodara જિલ્લાની મુલાકાતે આવ્યા. vadodara સર્કિટ હાઉસમાં પત્રકાર પરિષદ યોજી કોંગ્રેસ પાર્ટીના શીર્ષ હોદ્દેદારો સાથે સાવલીમાં નગર પ્રવેશ દ્વાર પાસે આવેલ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને જન આક્રોશ સભાનું સંબોધન કર્યું હતું. પ્રથમ 2 મિનિટનું મૌન પાળીને આત્મહત્યા કરનાર ખેડૂતોને શ્રદ્ધાંજલિ આપી સભા સંબોધન કરી વર્તમાન સરકાર પર ખેડૂત સહિત અનેક પ્રશ્નો પર પ્રહારો કર્યા હતા, જેમાં વોટ ચોર ગાદી છોડના સૂત્રોચ્ચાર સાથે મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર મુદ્દે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા કોંગ્રેસ તૈયાર છે અને પ્રજાની સાથે છે એનું જણાવ્યું. આ જન આક્રોશ સભામાં કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ amitchavda સહિત નગર પ્રમુખ હસમુખ પટેલ, કલ્પેશ પટેલ સહિત કોંગ્રેસ કાર્યકરો, હોદ્દેદારો સહિત જંગી જનમેદની ઉપસ્થિત રહી હતી.
vadodara જિલ્લાના સાવલી ખાતે જનાક્રોશ સભામાં તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં જે લોકો અહીંયા ઉપસ્થિત છે, બધા લોકોનો એક જ આક્રોશ છે, એક જ ફરિયાદ છે કે જે સરકારમાં અમારા પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાથી તિજોરી ભરાય છે, એમાંથી બજેટ બને છે, એમાંથી યોજનાઓ મંજૂર થાય છે, પણ એમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અહીંયા પહેલા જ વરસાદમાં રસ્તાઓ ધોવાઈ જાય છે. અહીંયા નગરપાલિકા દ્વારા સરકારી જમીન પર મંજૂરી વગર શોપિંગ સેન્ટરો ઊભા કરીને વેપારીઓ પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવી લેવામાં આવે છે. અહીંયા કમળિયું તળાવ છે, એમાં કરોડો રૂપિયા મંજૂર થવાની જાહેરાતો થાય છે, ખાતમુહૂર્ત થાય છે, પણ આજે ગટર જેવી સ્થિતિનું નિર્માણ છે. ચારે તરફ ભ્રષ્ટાચાર, ખનન માફિયાઓ બેફામ છે, બેફામ રીતે રેતીનું ખનન થઈ રહ્યું છે, બેફામ રીતે માટીનું ખનન થઈ રહ્યું છે, જીઆઈડીસી ફેક્ટરીઓમાંથી હપ્તા ઉઘરાવવામાં આવે છે, સ્થાનિક યુવાનોને રોજગારમાં અન્યાય થઈ રહ્યો છે. આ બધા જ પ્રશ્નોની સાથે સાથે જે કમોસમી વરસાદને કારણે અહીંયાના ખેડૂતો, જેનો ડાંગરનો પાક હોય કે તમાકુનો પાક હોય, એને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે લોકો આક્રોશ સાથે સરકાર સામે રજૂઆત કરી રહ્યા છે, એની માટે માગણી કરી રહ્યા છે, પણ સરકારમાંથી કોઈ સાંભળતું નથી. આજ